લોકસાહિત્ય Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
પેલા તો માણસ જુવાર નહોતા જોતા હો, જાત જોતા હતા. જોઈને હોરીએ જાત લાજાળા લોપે નહીં, પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં. સાહેબ, મેંદરડાની બાજુનો એક સત્ય ઘટનાનો પ્રસંગ કહું કે ખાનદાની શું કહેવાય. બરોબર ચોરે ડાયરો બેઠેલો, મરણ થઈ ગયેલું. પેલા ગામના ચોરે એમ કહેવાય કે ડાયરો બેસતો હતો. બપોર થાય એટલે જેના ઘરે આ ઘટના બની હોય ને એના ઘરે બહુ ઓછો મારો માણસો રહેવા દેતા હતા. બબે મહેમાન હવ પોતપોતાની ઘરે લઈ જાય. કાલ હવાનો બાપુ સત્ય ઘટનાનો દાખલો. બપોર થયો અને બરોબર સાહેબનો ટાઈમ થયો એટલે ગામના બધે પાંચ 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 મહેમાનને લઈને વયા ગયા. વાત હાલે છે, પાછી ફરી ગઈ છે ખાનદાની બાજુની, જાહેરની બાજુની, ખુમારીની બાજુની. ડાયરો એને કીધું કે હાલો બાપા સાહેબ પીવા ઉભા થાવ. બબે બબે માણસો ને બબે મહેમાનને હો હોની પોતપોતાની ફેર પ્રમાણે માણસો લઈ ગયા. બાપુ એ જ ગામમાં એક માણસ ગરીબાઈ આટો લઈ ગયેલી, પોતાની પાઘડીને લીરા નીકળી ગયેલા. એક ટકનું ઘરમાં અનાજ નહીં. ભૂલે ચૂકે ગામનો કોક એમ કહે કે હાલની ભાઈ તું અહીંયા હારવાર ઊભો થાને, તો એની હારવાર ખાવા વયો જાય. ટક ચાંડી ગયેલો માણસ. આવી પરિસ્થિતિ પણ તાવને કોણ ખમા કે બાપુ? એ એકલો ચોરે બેઠો છે. એમાં બન્યું એવું, એ સમાજના જ એક મોભી, સમાજની નાયતના પ્રમુખ, એ એવે જ ટાણે બરોબર ઘોડી લઈને આવ્યા. ચોરો ખાલી હતો, ચોરેલી બધા માણસો એમ કે ભાઈ બબે પાંચ પાંચ પોત પોત એમ કે ભાઈ માણસોની ઘરે વયા ગયેલા. ચોરે આ એક જ માણસ બેઠેલો અને નાયતના મોટા માણસને આવતો જોયો એટલે માણસ ચોરેલી હેઠો ઉતરીને હામો ગયો, ઘોડેલી નીચે ઉતરે કે બાપા ડાયરો તો બધો સાહુ પીવા ગયો છે, આપ મારા ઘરે આવો, મારા ઘરે આવો ને આપણે ત્યાં સાહુ પી લઈ, ત્યાં ડાયરો બધો ચોરે આવી જાય. હા હા હા, ઘોડાની વાઘ પકડી છે, પોતાની ડેલીમાં દાખલ થયા. મહેમાન ડેલીના ગડારામાં ખાટલા પાથર્યા છે. મહેમાનને પાણીનો કળશો આપ્યો, મોટું મોટું ધોઈ અને મહેમાન એમ કહેવાય જે ખાટલે બેઠા છે. અને હવે આ ભાઈ પોતાના ઓરડામાં જઈને એની અર્ધાંગનાને કહે છે, સાંભળો છો કે હા, કૃષ્ણ જેવો મહેમાન આવ્યો છે, નાયતનો મોભી છે, ઠાકર જેવો મહેમાન છે, કે પણ તમને જરાય શરમ ન આવી એવા મહેમાનને લાવતા? તમને ખબર છે કે આપણે બબે ટક ચૂકી ગયા છે, છોકરો વરહ ગોતવા ગયો છે, ઈ આવે જાહેર આવે, આજ આવે કાલ આવે, એની વાટે છીએ. અને સાંભળો કે આપણને કોઈ ઉછીનું દે એમ નથી, આપણે નાના માણસ છે. કે પણ હવે આ ઠાકર આવ્યો આજ આપણા ઘરે, ચિંતા ન કરતા, થોડીક વાર બેસો, હું કહું ને ત્યારે એને લેતા આવજો. થોડી વાર એમ કહેવાય બરોબર ડેલીમાં બેઠા, થોડી વાર થઈને કીધું હાલો બાપા સાહેબ પીવા. બાપુ ઓરડામાં ગાદલી નખાણી, મહેમાન બેઠા, તાહળી પીરસાણી અને તાહળીની બાજુમાં પાણીનો લોટો અને ભાઈની જે અર્ધાંગના હતી, ધર્મપત્ની હતા, એક કટોરાની અંદર મીઠું લાવી અને મીઠાના ચાર દાણા થાળીમાં એમ કહેવાય તાહળીમાં મૂકી અને ઓલા મહેમાન સામું જોઈને એટલું કીધું, મારા બાપ અમે તને શું આપી શકીએ? અમારા ઘરમાં રામરસ સિવાય કાંઈ નથી. આજ મેં તને રામરસ પીરસ્યું છે, અમારી આબરૂ તારા હાથમાં. પણ પામી ગયો માણસ. બાપુ ધીરે ધીરે મીઠાની કાંકરી આમ લેતો જાય, સેજ કાંકરી લઈ અને પાણીનો ઘૂંટડો ભરે, સેજ મીઠાની કાંકરી લઈ પાણીનો ઘૂંટડો ભરે. આવી રીતે એમ કહેવાય કે પાણીનો કળશો પી અને જાણે બે રોટલા ખાય અને માણા બેઠો થયો મૂછને આળો ટાળો દઈ અને એમ કહેવાય કે ઓડકાર ખાયની માણા પાછો ડેલીએ બેઠા. બરોબર એમ કહેવાય કે નારાયણ થોડાક નિમા ડાયરો એમ કહેવાય બરોબર ચોરે આવી ગયો અને ચોરે ડાયરો આવી ગયો ત્યારે આ ભાઈએ કીધું કે હવે ડાયરો આવી ગયો, ચાલો જાય. હા હા, અવડા મોટા માણાને આની હારે ગામના એ જોયું, હાડા ફૂદીને ડાયરો તો સાહેબ ઊભો થઈ ગયો, ફલાણા ભાઈ પધારો મારો બાપ, આવો મારો બાપ. ઈ ડાયરો તો ઊભો થયો પણ ડાયરો બેઠો, પણ આની હારે જોયા એટલે ઘણાને બાપુ અંદર ઘાસલેટ રેડાણા હો, તેલ રેડાણા. આ આની હારે આ ક્યાંથી? બાપા સાહુ કે હા ભાઈની ઘરે સાહુ પીધું, ગામ ઓળખતું હતું કે એના ઘરમાં રાતે જાય નથી, પણ કારક કારક ગામ ઓળખવામાં ભૂલ ખાઈ જતું હોય, જાણતું ન હોય, ખાલી ઓળખતું હોય. જાણકારી તો કોક કોક આવા મહાપુરુષોને હોય. એટલે ઓલાએ કટાક્ષ કર્યો કે તો બાપા ન્યા તમે સાહેબ પીધા તો તો ન્યા માખણના લોંદા ઉડ્યા હશે ને. અને નાયતનો મોટો માણસ મર્મ સમજી ગયો ને એટલું કીધું, માફ કરજો ભાઈ, હું અહીંયા દુઃખમાં ભાગ લેવા આવ્યો છું, માખણના લોંદા ઉડાડવા નથી આવ્યો, હું આના દુઃખમાં ભાગ લેવા આવ્યો છું. કે પણ એ તો આ ફલાણા ભાઈના ઘરે, પણ તમે ગયા હતા એ ભાઈના ઘરે તો? કે હા બાપા, એક વાર બે વાર અને ત્રીજી વાર જ્યાં મશ્કરી કરણી એની કે હા તમે એના ઘરે, તમે કીધું કે હા બાપા એના ઘરે ગયો. ઓલો માણસ ધ્રુજે છે કે અરે અરે મેં કેવી ભૂલ કરી, મોટા માણસને આપણા ઘરે ન લઈ જવા, આજ ગામ હવે મને હક નહીં લેવા દે. પણ આવનાર માણસ પારખી ગયો કે ઓહો આની આવી, એટલે કીધું કે બાપા ઘડીક ડાયરાને પગે લાગુ, ભાઈ વડીલ ઊભો થતો, પોતાની પાઘડીના લીરા મળ્યો હરખ્યો કરવા અને ઊભા થવાનું કીધું. નાયતનો મોટો માણા, નાયતનો પ્રમુખ માણા આગળ મને ઝાટકી નાખશે, પણ હવે જે ઠાકરને કરવું હોય હશે બાપ આપ કરી અને ધ્રુજતા પગે માણા ઊભો છો, બાપા કાંઈ મારી ભૂલ થઈ હોય તો મને માફ કરજો. ના, તારી ભૂલ નથી.
આ નાનો માણસ છે ને, એવું કહો છો ને બધા, એટલે બધા આવું બોલો છો ને. મારે પૂછવું છે, ભાઈ તારે દીકરા કેટલા હતા? બાપા મારે એક દીકરો છે અને એ વરહ ગોતવા ગયો છે, ગામમાં મારે ખેતર નથી, આદિ લગી હું વરહ રહેતો હતો. આ વખતે દીકરે કીધું કે ના બાપુ હવે તમે, નકર બાપ દીકરો બે વરહ રહી રહી અને બાપા અમારું ઘર ચલાવીએ છીએ. એક જ દીકરો છે? હા એક દીકરો. ગામમાં ખેતર નથી ને? કે ના. તેથી આ ઊભા થઈને એટલું કીધું કે આને એક દીકરો તો મારે એક જ દીકરી છે. આજથી મેં મારી દીકરી આના દીકરાને દીધી અને મારી ત્રણસો વીઘા જમીન અને દોઢસો ભેહું મેં મારી દીકરીના દાયજામાં દીધી. હવે આનાથી કોઈ મોટો હોય તો મને ઊભો કરો, કારણ કે તારે મીઠાની કાંકરીમાં તારા ખોલડાની ખાનદાની મેં જોઈ લીધી. એવા ઢોલ રે વાગ્યા ને અહીંયા રે ધડુકિયા, વરરાજા ન વાગ્યા જા એ નિશાન રે તા તો ખૂણામાં ફફડ્યું રે કુણું એક કાળજું. એવા ઢોલ રે વાગ્યા અહીંયા રે ધડુકિયા.